જેમદર મિત્રો કેલાજબેન જે છે એમની પાસેથી ગોરધનભાઈ નામના એક દેવી પૂજક વ્યક્તિ જે છે એમણે પૈસા લીધેલ હોય અને પરત ન કરતા કૈલાસબેન જે છે એ મનસુખ રાઠોડ પાસે મદદ માગી રહ્યા છે તો મિત્રો મનસુખભાઈ રાઠોડ અને કૈલાસબેન નું વાતચીતનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે મિત્રો કૈલાસબેનની વાત સાંભળીને તમને પણ વિશ્વાસ નહીં આવે એવું એમના સાથે બન્યું છે

એ નવા ગામ મારા ગામ નું નામ બે છે નવા ગામ સરકારી કર સરકારી છોકરા સરકારી છોકરા રચન કરે એક જ જણો બોલો બબે નો અવાજ હાલો નંબર બીજો આપડે તમારું નામ હું કીધું કૈલાશ બેન કૈલાશ બેન હા હમ કૈલાશબેન મોહારીભાઈ ત્યાં હું કીધું માહારીભાઈ મહારીભાઈ મોહરીભાઈ હમ મોહરીભાઈ આપણું ગામ કયું કીધું નવા ગામ આમ નવા ગામ થી ઓળખાય પણ સરકારી કઈ કામ હોય તો અમે રતનપર લખાવી રતનપર હાલો રતનપર તાલુકો મહુવા મહુવા જિલ્લો ભાવનગર હાલો ભાવનગર એટલે આ ક્યાંય બગદાણા પાસે કઈ બાજુ આવ્યું બગદાણા થી ત્રણ કિલોમીટર થાય

એની છોકરી આ દહ લાખ ક્યાંથી કાઢ્યા ઈ આપડી પામ બધુ છે સંસાર લખાણ એટલે મતલબ કોઈ ની પાહે ઉસી ના લીધા તા ને તમારા ઘર ના હતા નઈ આપડા ઘર ના છે ભાઈ આયપા તા બેન નું કામ કરવા બે લાખ એક ભાઈ એક લાખ આયપા તા હા એમ બરાબર અને આને ઉશી ના દીધા તા હા ઉશી ના દીધા ભાઈ ને મે ગોરધન નામ છે એનું તો હુંય ઘડીકવાર તમાર ભાઈ બની જાવ મને બે એક લાખ રૂપિયા જેવુ કરજો માહિતી

નામ મારું તમારો દીકરો ગામના જ છે અમારા ગામના છે પૈસા તમે શેના માટે દીધા તા આંબા રાખે છે પેલા મને કે સીતાફળી રાખવી બેની કે સીતાફળી ત્રણ ચાર મહિને થાય એટલે પછી કઈ બરાબર ને મને કે થઈ કે વાવાઝોડા પડી ગયું હું શું કરું છું પણ કીધું ભાઈ મારો કઈ ગણો હોય તો કે આપડે પોલીસ સ્ટેશન માં ફરિયાદ થતો આપેલા ક્યારેય નહી નહીં મોકલાવ નંબર ઓકે હવે આપડે જે પૈસા છે કટકે કટકે આપી દઈએ કઈ થઇ જાય આપડે સમાધાન કરવા સોલ્યુશન કરવા તૈયાર છો આપડે એવી બધી કોશિશ કરી હતી ભાઈ બાપા બોવ રોઈ નઈ ને એટલે ખામી રાખી ભાઈ અમે એને બહુ ભાઈ બાપા કર્યા પછી આ દોઢ મહિનો થવા આવ્યો બરાબર પછી હું બીજા એના ભાઈ ને કઉ ભાઈ મારે આમ થયું છે અને આ પૈસા નું જરીક કયો ને તો એ હાલો બીજા એના ભાઈ હોય કે નઈ એને હું કહું કે ભાઈ અમારા પૈસા છે ને ભાઈ દેતો નઈ ને હવે એમ કે છે મેં તો દોઢ લાખ લીધો તો ઈ કે ને દોઢ લાખ તો મે આપી દીધો ને બેનો માથે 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 માં એ કે ભાઈ ચડાઈ ને દસ લાખ કર્યા હવે ભાઈ

બાપ ના હમ ખાવ મને બે પાંચ લાખ રૂપિયા તો હું ભાઈ શીખી ગયા મને પેલા કીધું હમ ખાઈ જાય આપડે ઓળખાણ નથી ને ભાઈ

અમને કે આ ગારો કે તમારે કે કાઈ નો કરાય કે અમે અમાર રિતે કે બધાય કરી લી એમ કોણ કે નથી મારી થઈ જાય કે ઓળખી જ બેન હું મારી વાત આપડો કે હું હમણાં એને ફોન કરું છું પણ પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરવાની કેપેસિટી રાખજો હા તો હું કરી ભાઈ ભાઈ બાપા તો બઉ ખરા બીજા ભાઈ ને નાખી એમ તો કઉ છું અરે મને મજા નથી રેતી ભાઈ મને તો પડખા પાણી ભરાણું તું બરાબર એટલે બે ત્રણ બે ત્રણ વરસ થોડી થોડી બીમારી રેતી મને પડખા દુખ્યા કરતું દાણા ભાઈ દેવી હા ગોર્ધન ભાઈ છે ને

કાયદો કાયદા નું કામ કરતા હોય હવે માતાજીના દાણા ને સપાટી ગોરધન નાખાતા દાણા તો ગોરધનભાઈ એક સપટી નખાવો હવે તો તમારે દાખલા ખાવા હું આવે હું દાખલા નો કલાકાર છું તમારો અવાજ બેન ડબલ થઇ જાય છે એવું થાય છે

બાપા જો ભાઈ કરી પાછું એ મારી બેન માતાજી ધનોત પનો કરી નાખતી હોય તો એ માતાજી નો ભુવો છે તારું ખોટું જ ન કરે હા તો એના આવે છે કઈ માતાજી નો ભુવો હવે ઈ તો આપણને હું ખબર પછી ઈ વાત છે અટાણે બધું ગયો તો જેને કાંઈ ભાન નથી મારા ભાઈ ભણેલ જ નો હોય માતાજી પૈણ માં આવે તો તો મને મારે તો ઈશ્વરિયા રાય મને ગમે છે ઈને કઈ આ તપતી નાખી મારું ગોઠવી દયો હાલો ને આપણે ફોન કરીને ભાઈ તો દસ દી નો વાયદો દે પંદર દી નો વાયદો દે તો પછી આપણે ફોન કરીને ને હા હા બેન કમી જાવ ને હું તમારા પૈસા દઈ જાઈ કે બાપા મારે તમારી દીકરી ને નથી રાખવાની એમાં તમારે મારે રેકોર્ડિંગ કરાવવું હોય તો તમ તમારે આપણે છૂટી જાય બરાબર આપણે કાંઈ ખોટું કરવું નહીં

એ અમે ના ગયા તા બીજા ની અમે સલાહ લીધી અમારે પૈસા નથી ભાઈ અગિયાર વાયદો કર્યો તમારો પૈસા અમે ના ગયા તો છોકરો સારી હેલા અમને એને કીધું તમારા કોઈ પૈસા અમારે આપી દેવા છે કે હવે તમે સોમવાર ને દઈ અમે તમને આવીને દઈ જાવ બરાબર અમે જે ની પૈસા એના અમે તમને શેક આપી દેવું

હાલો કાઇ વાંધો નહીં બેન તમારો ફોટો ને એવું મોકલી ને તમારો મોબાઈલ નંબર મોકલ ઓલો તમારો એના મોબાઈલ નંબર મોકલી દયો વ્હોટ્સઅપ માં હાલો હમણાં સીસોડા માં હા ઈ મને ની મન છે હે હા ઈ અમને નહીં જીવવા દે કાઈ અમારે થોડું એ કોઈ છે બેન હવે એમાં કાઈ ઈ મારી મારી નો નાખ ને મારી કરશો એટલે અમને મારી નાખશે તો ફાઈનલી જ છે બેન કોઈ નો માન નાખ મારી નાખ ને તો 181 માં ફોન કરવાનો કા 100 નંબર માં રિંગ કરવાની

હરેશ ભાઈ બોલો બોલો છો હા કોણ કે હું મનસુખભાઈ બોલું મનસુખભાઈ બોલું હું મનસુખભાઈ હું અહીંયા ચણા હા અને આપડે થોડુક રખડ ડું બેહ્ નું મારે જોવડ હતું ને એટલે ફોન કર્યો હતો પણ કોણ મનસુખભાઈ ભાઈ આમ ઓળખાણ આપો પડે દેવી પૂજક માંથી હે એ દેવી પૂજક માંથી ઓળખાણ નો પડે એમ કયું આપડે એમ એમ તો બોમ ભેગા નો થયા હોય તો ક્યાંથી થી હા એટલે એમ છે આપડે આ ગોવર્ધન ભાઈ ભૂવા છે વાત

3 ત્રિવરજ હવે તમે છે ને આપણે તમારા બાપુજી માતાજીને કોણ તમારો બાપુજી ગોરધનભાઈ પણ અત્યારે નથી એમ તો કઉ છું બીજા કરવાના છે હા હવે તમારે તમારું ગામ રતન છે ને નવા ગામ રતન પર

એ ઉનાળામાં પૈસા છે ને આંબામાં થોડા ટૂટ્યા સાહેબ સમજાઈ તૂટ્યા નઈ નઈ તો ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા જેવું તૂટ્યું સમજાઈ પૈસા ચા નહી હું વાડીના પૈસા ભરવા માં એને ખમાડી દીધા અને પૈસા બીજા ચા નહી તૂટા પૈસા બે પાંચ આગેવાનો નાખી જે કઈ થાતું હોય દયો ને આમાં છે આપણે દઈ દેવાના કે સાંભળો મારી વાત દેવાના છે આપણે કોઈ ઓલણ કરવું દઈ જ દેવાના છે કે આમાં પોલીસ કેસ થાય અને એક આ બીજું ચડી અને તમે નાની સમાજ છો એટલે તમારી પાસે રૂબાબ જબાવીને અમે હારા નો લાગી હા એ વાત સાચી છે પણ કાયદા ના સિતોડા આવી જાય તો આપડે હેરાન થઇ હા આમ આમ તમે સમજી ગયા કે ના ના એ તો સમજી ગયા અમે ક્યાં અમે કોઈ દી બોલ્યું કોઈ કોઈ કર્યું જ નથી તમારે અત્યારે હાલ કેટલા પૈસા દેવાના છે હવે એ મારા પપ્પા ને ખબર છે હવે તમને તો ખ્યાલ છે ને એને મારી પાસે લખાવ્યા છે એટલે તમે જાણો છો તમારું નામ નામે લખાયું છે હા લખાયું છે વાત આઈ છે પણ મારી પાસે ખ્યાલ છે હું તમને શું કઉ છુ અંદાજે તમને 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 અંદાજે કેટલો ખ્યાલ કે આટલા દેવાના છે એમ પપ્પા ઈ એમ કેતા રોડ લાખ રૂપિયા લીધા હતા સમજાય ગયું હા દોઢ લાખ રૂપિયા લીધા પછી એમાં કઈ વ્યાજ ને બ્યાજ ભરી ને કઈ વાત થઈ તી હવે ઈ ટોટલ મારા બાપા પાસે તારીખ લખેલી છે ઈ કઈ ટોટલ અમે કઈ મેં કઈ માર્યો નથી સમજાય ગયું તમને એને તમને છે ને આંબા ના બગીચા છ લાખ રૂપિયા આપ્યા છે બે લાખ કરી ના ના સાહેબ એટલા બધા પૈસા નતા પેલા દોઢ લાખ આપ્યા તા પછી એનું ટકાવારી વ્યાજ હતું પાંચ ટકા વ્યાજ આપ્યા તા મને વ્યાજ બ્યાજ ભૂલી જાવ વ્યાજની આમાં અમારી પાસે કોઈ ચર્ચા કપાઈ ગયો એ ઓલા ના બ્લૂટૂથ માં હતો કે નહીં તેમાં હાથ અડી ગયો બોલો હા એટલે તમે એને કઈ તમે તમારી સમય મર્યાદામાં એકા બીજાનો સંબંધ જળવાઈ રહે ના ના અમારે કઈ જો અતર સાહેબ હું છે ખબર અમારો ફયત થાય છે અતર ઉદીમાં આપણે કોઈ ખરાબ શબ્દ કે આ કે કોઈ વસ્તુ બોલ્યા જ નથી અરે બોલ્યા નથી પણ તમે એની માથે કઈ તમારા ઘરે પૈસા ની પેલા તમે કે ત્યાં રહ્યો છો ત્યાં પછી તમે એને ખોટે ખોટો તમે એની કેસ કર્યો

એને જે લખી દીધું ને તે અક્ષર થી લખી દીધું તારા અક્ષર થી હા પણ મને મારી પાસે લખાયું હોય ને સાહેબ મારી વાત સાંભળો મારે અહીંયા આવ્યા ને એને મારી પાસે લખાવ્યા દસ લાખ રૂપિયા લખાવ્યા કેટલા તમે ઘર મે રે તો વી લાખ લખો તો નો હાલે આથી એમ કઉ છુ એ મારા ભાઈ છે ને દસ લાખ રૂપિયા મારી પાસે લખાવ્યા દસ લાખ રૂપિયા હું આમ નાનો માણસ દસ લાખ રૂપિયા ક્યારે મને આપ્યા મને વિચાર કરો હાલ્યો

મારા મજા નથી લખાણ કરી નાખજો આટલી તારીખ સુધી પૈસા કટકે પૂરા પાડી દઉં ના ના એ વાત અમે કરીએ અમે કઈ એવું નથી સાહેબ કે આપણે ગામ મેં ભાગીને ફરિયાદ થાય

હું ખોટું નહી બોલું અમને દોઢ લાખ રૂપિયા આપ્યા હતા દોઢ લાખ ના મારા પપ્પા છે ને બે અઢી લાખ રૂપિયા સાડા ત્રણ લાખ રૂપિયા હજાર દઈ દયા બે વર્ષ ના કેટલા સાંભળી લે હું અમારે તું સમજ આગેવાન કોને કહેવાય કે એની બે ખરખી હોય

હા એટલે આપણે આપડે એનો વિરોધ કર્યો ના ના આખા ગામ ને ખબર છે સાહેબ મારી વાત અમારું ગામ છે ને રતનપુર અમારું ગામ છે આખા ગામ ને ખબર છે કે ગોરધનભાઈ મારા પપ્પા નામ ગોરધનભાઈ છે ઈ એને ખબર છે આખા ગામ ને ખબર છે અમને એકને નહીં ઘણા ખરા વ્યાજો પૈસા અમારી વાળા લોકો છે હા

બેલભાઈ હા બરોબર આંબાનો બગીચો રાખવાનો હતો ને ત્યારે તમને પૈસા આપ્યા છે એવું ના ના સાહેબ એવું નથી એક જ ફેરું દોઢ લાખ રૂપિયા આપ્યા છે કેટલી ફેરું તારા પપ્પા ને આપ્યા એનું લખાણ છે એમ કઉ મારા પપ્પા મારા પપ્પા ભણેલા નથી એને કઈ સહી નથી કરી કઈ ચીકા નથી કર્યા દોઢ લાખ રૂપિયા આપ્યા અમારે શેરીમાં અમારા બધા એવા વાળા ને ખબર છે કાઈ વાંધો નહીં કાંઈ વાંધો નહીં છે હોય છે ખોટું હોય છે તો કોઈને એમાં એને બક્ષવામાં નહીં આવે કેમ કે ખોટું એ ખોટું કોઈ આજે કોઈ અમને ફોન કરે તો અમારે તથ્ય તરત તને ફોન હું કામ કર્યો કે સાચા ખોટું હોય એનાથી કોઈ મતલબ નથી સાચું હોય એમાં જ મદદ કરવાની હોય પછી કોઈ સમાજથી કે કોઈ જ્ઞાતિથી ને એનાથી અમારે લેવા દેવા નહીં નહીં એવું ન કરે કોઈની માથે કઈ એવું અને કોઈની માથે નો કરાય હા એટલે બને ત્યાં સુધી બે માણસો સાથે રાખી અમારે બે માણસ અમારે અમારી જે બગદાણામાં ટ્રસ્ટી ટ્રસ્ટી છે ને મોટા અમારે એટલે મહિના કે અમારે અહીંયા મંદવાર થોડો આવી ગયો ને અમારે ઘરે બધા બીમાર પડી સાંભળી ગયું તમને મને છે ને એને ફરિયાદ માટે ફોન કર્યો તો પણ મેં એને કીધું પેલા કરવાનું હોય શું સાંભળો

આપડે જેટલા પૈસા લીધા નથી એટલા આપડે ખર્ચામાં ખરી જઈએ મારી પાસે એવી કોઈ આજીવિકા નથી છું કે બે સમાજ નાની સમાજ માંથી જો કઈ આથી સમાજ માંથી આવતા નથી તું કઈ મોટી સમાજ માંથી આવતો નથી